ભુજમાં ઉપલીપાળ ઉપર આવેલું વંદે માતરમ બગીચામાં ગ્રીલ તૂટી. આ બગીચામાં આજુબાજુના રહેવાસીઓ ફરવા માટે આવતા હોય છે. હમણાં વેકેશન હોવાથી નાના બાળકો પણ રમવા માટે આવે છે. ગ્રીલ કોઈએ તોડી પાડી છે કાં તો તોડવામાં આવે છે. અહીં હમીરસર તળાવ પણ આવેલું હોવાથી પડી જવાનો ડર વધુ લાગે છે. જો કોઈ બાળક રમતા રમતા પડી જાય તો જવાબદારી કોની? આ ગ્રીલ વહેલી તકે નવી લગાવવામાં આવે એવી લોક માંગ ઉઠી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.